કી જય. ઘણા દિવસથી ગ્રુપમાં ચર્ચા ચાલી રહી હતી કે ડાંગ દરબાર ક્યાં ઉજવાશે, ક્યાં ઉજવાશે, ક્યાં ઉજવાશે, જેનું નિરાકરણ સાંસદ શ્રી આપણા ધવલભાઈ પટેલે લાવી દીધો છે. અમારે ગ્રુપમાં ચર્ચા ચાલી રહી હતી ત્યારે અમરનાથભાઈ પર ધવલ સાહેબનો ફોન આવ્યો કે અમરનાથભાઈ, શું પ્રોબ્લેમ ચાલી રહી છે ડાંગમાં? ત્યારે અમરનાથભાઈએ અને અમે બધા વેપારીઓએ મળીને જણાવ્યું સાહેબને કે સાહેબ, દર વર્ષે જ્યાં ડાંગ દરબાર ઉજવાય છે નહીં આવે અને જગ્યા ચેન્જ કરવામાં આવી છે. જે જગ્યા ચેન્જ ના થવા થાય સાહેબ, અને દરેક વેપારીઓનું અસ્તિત્વ જળવાઈ રહે અને જે દર વર્ષે જે વેપારીઓ આવે છે બહારથી એ બી આમ તેમ વિખરાઈ ના જાય, એના લીધે અમે નિર્ણય બધા વેપારીઓએ મળીને સાહેબને રજૂઆત કરી હતી કે જ્યાં ડાંગ દરબાર ભરાય છે દર વર્ષે ત્યાં જ ભરાય, કારણ કે આ વર્ષે ચેન્જ ગ્રાઉન્ડ થશે તો પછી દર વર્ષે અમારે ક્યાં જવું, કારણ કે એ તો પ્રાઇવેટ ગ્રાઉન્ડ હતું. તો સાહેબે અમારી વાત ધ્યાન પર લઈને ઉપર કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને વાતચીત કરીને દરેક પ્રશાસન જોડે રજૂઆત કરીને અમારી માંગ પૂરી કરી છે. એટલે ધવલ સાહેબનો ખૂબ ખૂબ આભાર, સાંસદશ્રીનો ખૂબ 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 આભાર દરેક.
જય શ્રી રામ, જય ભારત. આપણને ખબર છે કે આપણે જે ઐતિહાસિક જે મેળો ભરાતો છે આપણો ડાંગ દરબાર, એ અંગે જે આપણે વિવાદ હતો જે એ વિવાદના અંતે જ્યારે ધવલસિંહ આપણા જે ધવલભાઈ પટેલ સાહેબ આપણા જે સાંસદ સભ્યશ્રી છે એને ત્યારે અમરનાથભાઈ દ્વારા જાણ થયેલી કે જે સ્થળ હતું જે આપણે ચેન્જ માટે, તે વખતે અમરનાથભાઈ દ્વારા જાણ હતી સાહેબશ્રીને આપણે કરેલી. તે વખતે ધવલભાઈ પટેલ સાહેબશ્રીએ પોતાએ અંગત એમાં ઇન્ટરેસ્ટ લઈને સ્થળ ન બદલવા માટે અમને બાંયધરી આપી હતી. અને જે અત્રે 2 દિવસની અગાઉ જ આ સ્થળ જે જગ્યા પર જૂનું જે ભરાતું હતું ડાંગ દરબાર, ત્યાં જ ભરાશે એવી અમને ખાતરી આપી હતી. તે બદલ વેપારી મંડળ વતી અમે ધવલભાઈ પટેલ સાંસદ શ્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને એવા જ અમે આશા રાખીએ છીએ કે ડાંગમાં નાનામાં નાના વેપારીઓની ધવલભાઈ પટેલ સાહેબ ખૂબ રીતે કેર કરીને અમારી કાળજી કરે છે. એ બદલ ફરીથી હું સૌ દિલથી ધવલભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
જય શ્રી રામ, ભારત માતા કી જય. અહીંયા સમસ્યા આહવામાં એવી હતી કે જે દરબાર અમારો ડાંગ દરબાર જે સ્થળે ભરાતો હતો એ સ્થળથી બીજા સ્થળે લઈ જવાની કોશિશ કરતા હતા. તો અમે સૌ વેપારીઓ મળીને ધવલભાઈ પટેલ સાહેબને રજૂઆત કરેલી હતી કે અમને એ સ્થળે જોઈએ, કેમ કે વર્ષોથી પરંપરાગત આ વસ્તુ ચાલી આવી રહી છે. એ સ્થળે અમને જોઈતું હતું અને સાહેબશ્રીએ અમને સપોર્ટ કર્યો. એ બદલ અમે અમારા વેપારીઓ બધા જ ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ સાહેબનું. ધન્યવાદ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. સાંસદ શ્રી આપણા ધવલ પટેલ સાહેબ શ્રીનો આ વિવાદમાં જે સાહેબ શ્રી અમને મદદ કરી છે અને અમને ડાંગના જે નાનામાં નાના વેપારીઓ છે એમને જે લોક લાગણીને ધ્યાનમાં આપીને સાહેબ શ્રીએ જે આપણું જે ઐતિહાસિક જે હતું ડાંગ દરબાર, જે જૂની જગ્યા હતી તે જ જગ્યાએ ડાંગ દરબાર થશે એવી બાંયધરી આપી શ્રીને અને ડાંગ જિલ્લાનું જે અહીંનું જે છે એ બધાને સૂચના કરીને ડાંગ જિલ્લાનું જે તે સ્થળ બદલેલ નથી તે બદલ વતી આપણે વેપારી મંડળ વતી અમે સૌ ધવલ પટેલ સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભારત.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
ભારત માતા.